નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાની બજારો ધીમી ગતિએ વધતી આવક વધી રહી છે અને સામે નિકાસ માંગ એટલી નીકળી નથી કે જીરાની બજારો આજે સ્ટેબ હતી. ચાલુ સપ્તાહથી નવા જીરાની આવકો વધવા લાગશે અને સરેરાશ બજારનો ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે કે પંદર ફેબ્રુઆરીની બાદ સારો માલ આવે તેવી ધારણાઓ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, આજે ઊંઝામાં નવા જીરાની બસો ગુણીની આવક હતી અને સારી સુપર ક્વોલિટીના ભાવ સાત હજારથી સાત હજાર છસો હતા અને મીડિયમ માલના ભાવ છ હજારથી છ હજાર પાંચસો હતા. ગોંડલમાં નવા જીરાની આવક ત્રણસો તેત્રીસ બોરીની આવક હતી અને તેના ભાવ પાંચ હજારથી સાત હજાર ત્રણસો હતા. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ પાંચ હજાર પાંચસોથી છ હજાર છસો, ગોંડલ પાંચ હજાર બસો એકથી છ હજાર ત્રણસો ને એક્યાસી, જેતપુર પાંચ હજાર એકાવનથી છ હજાર, બોટાદ બે હજાર આઠસોથી પાંચ હજાર ચારસો, વાંકાનેર પાંચ હજાર નવસોથી છ હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસોથી છ હજાર પાંચસો, કાલાવાડ પાંચ હજાર નવસો પંચાવનથી પાંચ હજાર નવસો ને સિત્તેર, જામજોધપુર પાંચ હજારથી છ હજાર બસો ને એકવીસ, જામનગર ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો ને ત્રીસ, સાવરકુંડલા પાંચ હજાર સોથી પાંચ હજાર એકસો ને એક રૂપિયો, લાલપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો, હળવદ પાંચ હજાર નવસોથી છ હજાર ત્રણસો ને એક, ઊંઝા પાંચ હજાર ત્રણસો પચીસથી સાત હજાર ત્રણસો ને પચાસ, હારીજ પાંચ હજારથી છ હજાર ત્રણસો ને પચાસ, રાધનપુર પાંચ હજાર ત્રણસોથી છ હજાર ચારસો ને.